નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube ચેનલમાં આપ તમામનું ફરીથી સ્વાગત છે. અપૂર્ણાંક ચેપ્ટર આપણે કરીએ છીએ ત્યારે આજે ભાગ બીજો. પહેલા ભાગની અંદર આપણે અપૂર્ણાંકની સમજૂતી આપણે શીખી ગયા હતા, તો આ વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. પહેલા ભાગની અંદર આપણે અપૂર્ણાંક વિશે શીખી ગયા હતા કે અપૂર્ણાંક છે એને ભિન્નાત્મક સંખ્યા અથવા ભિન્ન સંખ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી આ અપૂર્ણાંકના આપણે પ્રકાર જોયા હતા, એક શુદ્ધ અપૂર્ણાંક, એક અશુદ્ધ અપૂર્ણાંક અને એક મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંકને પૂર્ણાંક યુક્ત અપૂર્ણાંક પણ કહેવામાં આવે છે. આ શુદ્ધ અપૂર્ણાંકની કિંમત એકથી ઓછી હોય અને આ બે અપૂર્ણાંકની કિંમત એકથી મોટી હોય. આ શુદ્ધ અપૂર્ણાંકમાં અંશ અને છેદ છે, તો છેદ છે એ મોટો હોય, અંશ છે નાનો હોય. તો જ્યાં શુદ્ધ અપૂર્ણાંક છે એનો છેદ મોટો છે એટલે એને છેદાધિક અપૂર્ણાંક પણ કહેવામાં આવે છે. અશુદ્ધ અપૂર્ણાંક છે એમાં અંશ મોટો હોય એટલે એને અંશાધિક અપૂર્ણાંક તરીકે ઓળખવામાં આવે છે. પછી શુદ્ધ અપૂર્ણાંકમાંથી અશુદ્ધ અપૂર્ણાંકમાંથી મિશ્રમાં અને મિશ્ર અપૂર્ણાંકમાંથી અશુદ્ધ અપૂર્ણાંકમાં આપણે ફેરવવાનું શીખ્યા હતા. અતિ સંક્ષિપ્ત રૂપ આપણે જોયું હતું. તો એ બધી વસ્તુ છે એને રિલેટેડ કેવા દાખલા પૂછાય એ આપણે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. તો પહેલાં પહેલો પ્રશ્ન છે કે રેખાંકિત ભાગને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. આવો ભાગ છે એને રેખાંકિત ભાગ કહેવાય. હવે આ એક લંબચોરસની આકૃતિ છે, એમાં ત્રણ સરખા ભાગ છે, તો ટોટલ ભાગ ત્રણ છે અને ત્રણમાંથી એક ભાગમાં આપણે રેખાંકિત કરેલો છે. તો આપણો સાચો જવાબ 1ના છેદમાં 3 અથવા 1/3 એવો કહી શકીએ. તો આ આપણો સાચો જવાબ છે. ચાલો નેક્સ્ટ દાખલો જોઈએ.
ફરીથી રેખાંકિત ભાગને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. તો આમાં કેટલા ભાગ છે? 1, 2, 3, 4. અહીંયા 1, 2, 3 અને 4. તો ચોકે ચોકે 16 ભાગ છે. 4 ને 4 8 ને 4 12 ને 4 16. તો ટોટલ ભાગ આપણી પાસે થયા 16. 16માંથી રેખાંકિત ભાગ કેટલા? 1, 2 અને 3. તો 3ના છેદમાં 16 એવો આપણો જવાબ સી ઓપ્શનમાં મળે છે. ખાલી ભાગ કેટલો એટલું પૂછ્યું હોય તો 16માંથી આપણે આ 3 બાદ કરી નાખવાના, એટલે 16માંથી 3 બાદ કરીએ એટલે 13 ભાગ વધે. 13 ભાગ ખાલી છે, તો ટોટલ ભાગ 16 છે, એમાંથી 13 ભાગ છે ખાલી છે. તો આપણો જવાબ 13ના છેદમાં 16 એવો કહેવામાં આવે. ચાલો નેક્સ્ટ રકમ છે. ધોબીએ 50 કપડાં ઇસ્ત્રી કરવાના છે, તેમાંથી તેણે 15 કપડામાં ઇસ્ત્રી કરી નાખી, તો તેણે કેટલામાં ભાગના કપડામાં ઇસ્ત્રી કરી? તો ટોટલ કપડાં કેટલા છે? 50 છે, એમાંથી ઇસ્ત્રી કરી નાખી કેટલામાં? 15માં. તો આ આપણો સાચો જવાબ થયો. કદાચ એવું પૂછ્યું હોય કેટલા કપડામાં ઇસ્ત્રી કરવાની બાકી રહી છે, બાકી રહી છે એટલે 15માં થઈ ગઈ, તો 50 હતી અને 15માં થઈ ગઈ, તો 50માંથી 15 જાય તો કેટલા વધે? મોઢે કરવાનું, 50માંથી પહેલાં 10 કાઢી નાખવાના એટલે 40 વધે, 40માંથી પછી 5 કાઢવાના એટલે 35 વધે, તો 35 અને છેદમાં 50. 50 કપડાં હતા એમાં 35માં બાકી છે અને 50 કપડાં હતા એમાંથી 15માં થઈ ગયેલ છે. આપણને થઈ ગયેલનું પૂછેલું છે એટલે 15ના છેદમાં 50 એ આપણો સાચો જવાબ થાય. ચાલો નેક્સ્ટ ઉદાહરણ. 20 મિનિટ એ કલાકનો કેટલામો ભાગ છે? તો એક કલાક હોય બરાબર બધાને ખબર છે કે 60 મિનિટ થાય. એક કલાક એટલે કેટલી મિનિટ થાય? 60 મિનિટ. તો કુલ કેટલી મિનિટ? એક કલાક એટલે 60 મિનિટ અને ઉપર આવ્યા 20 મિનિટ, 60માંથી 20 મિનિટ. તો 20 મિનિટ એ કલાકનો કેટલો ભાગ છે? એ આ વસ્તુ આપણી થઈ. હવે આની અંદર છેદ ઉડે, આ 0 0 કટ થઈ જાય એટલે 2ના છેદમાં 6 વધ્યું. હવે આવો પણ ઓપ્શન ક્યાંય આપણને દેખાતો નથી, તો બેયમાં બેની ચાવી લાગે એટલે આપણે આનું અતિ સંક્ષિપ્ત રૂપ લેવું પડે. અવયવ પાડી નાખીએ એટલે આવા કાંઈક અવયવ પડે. આ 2 ને 1 ગુણ્યા 2 એટલે 2 થાય, આ 6 ને 3 ગુણ્યા 2 એટલે 2 થાય. આ 2 2 ભાગ કટ થઈ જાય એટલે 1ના છેદમાં 3.
રેડી? અને પછી આપણી સ્પીડ હોય તો અહીંયા 20 અને છેદમાં 60 હોય, એટલે આ 0 0 કટ થઈ ગયા અને 2 તેરી 6, ઉપર કાંઈ નથી વધ્યું, કાંઈ ન વધે એટલે એકડો હોય, એટલે 1ના છેદમાં 3 આપણો આવો જવાબ થાય અને એવો જવાબ છે આપણો બી ઓપ્શનમાં દેખાય છે. તો અહીંયા એકમ સરખા હોવા જોઈએ, 1 કલાકમાં છે અને અહીંયા મિનિટ આપેલું છે, તો બે એકમ આપણે સરખા કરવા પડે, પછી આપણે ભાગ કરી શકીએ. અપૂર્ણાંકની વ્યાખ્યામાં આપણે એવું એક શરત જોઈતી કે બધા ભાગ કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. ફરીથી 6 કલાક એ આખા દિવસનો કેટલામો ભાગ છે? આખો દિવસ કેટલી કલાકનો હોય? 24 કલાકનો હોય. આખો દિવસ 24 કલાકનો હોય, તો 24 કલાકનો દિવસ એમાંથી 6 કલાક, એટલે આ રીતે લખાય. તો 6 ને કેવી રીતે લખાય? 2 તેરી 6 અને અહીંયા 2 ગુણ્યા 12, એટલે 2 2 વયા ગયા. આને લખાય 3 એકુ 3 અને આને લખાય 3 ચોક 12, એટલે 3 3 વયા ગયા, એટલે 1ના છેદમાં 4 એવો આપણો ઓપ્શન ડી છે. હવે 6ના છેદમાં 24 હોય એટલે સીધું આપણે કરી શકીએ 6 ચોક 24, એટલે ઉપર કાંઈ નથી વધ્યું એટલે એકડો હોય, નીચે 4 હોય, આ ટૂંકામાં ટૂંકું. રેડી? 1ના છેદમાં 4. ચાલો નેક્સ્ટ, સંખ્યા રેખા પર 0 અને 1 ની બરાબર વચ્ચે કયો અપૂર્ણાંક લખી શકાય? તો સંખ્યા રેખા આપણી હોય આવી, અહીંયા 0 હોય, પછી અહીંયા 1 હોય, અહીંયા 2 હોય, આ બાજુ -1 હોય, આ બાજુ -2 હોય, આવી આપણી સંખ્યા રેખા હોય. તો 0 અને 1ની બરાબર વચ્ચે એટલે અહીંયા કઈ સંખ્યા આવે? તો બે ભાગ થઈ ગયા, આ પહેલો ભાગ અને આ બીજો ભાગ. ટોટલ કેટલા ભાગ? બે ભાગ, બેમાંથી એક ભાગ. અહીંયા સુધી આપણે જોઈએ તો કેટલો ભાગ થાય? એક ભાગ થાય, એટલે કે અડધો ભાગ. 1ના છેદમાં 2 એને અડધું કહેવાય, કહેવાય કે નહીં? તો 1ના છેદમાં 2 ભાગ એ આપણો સાચો જવાબ થશે. ક્લિયર? ચાલો, 1 કરતા નાના અપૂર્ણાંકને ખાલી જગ્યા અપૂર્ણાંક કહેવાય. પહેલો પાર્ટ આપણે જોઈ લીધો છે, એટલે મેં વારંવાર તમને યાદ રખાવ્યું હતું કે 1 કરતા નાનો અપૂર્ણાંક હોય એને હંમેશા શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. કદાચ આવો ઓપ્શન આપણને ન મળે તો એમાં છેદાધિક અપૂર્ણાંક પણ કહી શકાય. છેદાધિક અપૂર્ણાંક એટલે કેવો? છેદ મોટો હોય અને અંશ છે નાનો હોય.
જોઈએ આગળ, જેનો છેદ મોટો અને અંશ નાનો આવા અપૂર્ણાંકને શું કહેવાય? તો આવા અપૂર્ણાંકને પણ શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. છેદાધિક અપૂર્ણાંક, છેદ છે મોટો છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ, 13ના છેદમાં 4ને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો. તો 13ના છેદમાં 4 છે એટલે એને 13 ભાગ્યા 4 એવું વાંચવામાં આવે. તો 4 તેરી 12 અને 13માંથી 12 જાય એટલે 1 વધે. આપણે સાયકલ ફેરવવાનું મેં તમને કીધું હતું કે અહીંથી આમ ફરે એટલે 3.1ના છેદમાં 4. છેદ ક્યાંય જશે નહીં, અહીંયા 4 હોય તો આપણે આ અપૂર્ણાંકમાં છેદ 4 જ આવે. 3.1ના છેદમાં 4 એવો જવાબ આપણો બી ઓપ્શન છે. કદાચ આવું આપણને આપેલું હોય ને એને એમ કીધું હોય કે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો, તો આપણે એવું કરતા હતા કે આ 3 અને 4નો ગુણાકાર, તો 3 ચોક 12, પછી અંશ છે એ પ્લસમાં લેવાનો, પ્લસ 1, અને છેદ ક્યાંય જાય નહીં, તો 13ના છેદમાં 4 જે આપણને રકમમાં દેખાય છે. તો આની ઉપરથી આ પણ ફરે અને આના ઉપરથી આમ પણ આપણે ફેરવી શકીએ. મિશ્ર અપૂર્ણાંકનું બીજું નામ છે, હજી ફરીથી કહું છું, પૂર્ણાંક યુક્ત અપૂર્ણાંક. એક પૂર્ણ સંખ્યા સાથે છે અને એક અપૂર્ણાંક સંખ્યા સાથે છે, એટલે પૂર્ણાંક યુક્ત અપૂર્ણાંક પણ તેને કહેવામાં આવે છે. જોઈએ આગળ, 5.3ના છેદમાં 4 ને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવો. તો ફરીથી આપણે શું કરવું પડે? 5 ગુણ્યા 4 કરવું પડે, પછી વત્તા 3 કરવા પડે અને છેદમાં 4 મૂકવા પડે. તો 5 ચોક 20 વત્તા 3 છેદમાં 4 એટલે 23ના છેદમાં 4. કદાચ આપણને 23ના છેદમાં 4 આપ્યું હોય અને એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવાનું કહીએ તો 23 ભાગ્યા 4 કરવાના, તો 4 પંચા 20, 4 છક 24 થઈ જાય. એટલે 4 પંચા 20, 23માંથી 20 જાય એટલે 3 વધે. અને ફરીથી સાયકલ આપણે ફેરવવાની આમ, તો 5.3ના છેદમાં 4 થઈ ગયું. એટલે તાળો મળી જાય કે આપણો જવાબ છે એ સાચો છે. નેક્સ્ટ, નીચેનામાંથી કયો અપૂર્ણાંક 1/3નો સમ અપૂર્ણાંક છે? તો સમ અપૂર્ણાંક યાદ કરો જી, પહેલા વિડીયોમાં આપણે શું કીધા હતા કે છેદને જેટલા વડે ગુણ્યા હોય એટલા જ વડે અંશને ગુણો, અથવા છેદને જેટલા વડે ભાગાકાર કર્યો હોય એટલો જ અંશને ભાગાકાર કરવાનો.
તો અહીંયા પેલો ઓપ્શન છે 6, તો એકને હું 6 વડે ગુણું ને તો 6 આવે, તો નીચે પણ મારે 6 વડે ગુણવા પડે. તો 6 તેરી 18 અને 6 એકુ 6. આ એવો અપૂર્ણાંક નથી, એટલે પેલો ઓપ્શન આપણો આવે નહીં. બીજો અપૂર્ણાંક છે, તો ઉપર મારે 3 જોતા હોય તો 3 વડે ગુણવા પડે અને નીચે મારે 3 વડે ગુણવા પડે, તો 3 એકુ 3 અને છેદમાં 3 તેરી 9. આ અપૂર્ણાંક એના જેવો છે. હવે ત્રીજો ઓપ્શન જુઓ, એકને હું 12 વડે ગુણું ત્યારે 12 આવે, તો નીચે હું 3ને 12 વડે ગુણું તો 3ને જો હું 12 વડે ગુણું તો કેટલા થાય? 36 થાય. તો આ જવાબ એવો નથી અને ડી ઓપ્શન પણ એવો નથી. આપણને જવાબ મળી ગયો છે 3ના છેદમાં 9 એ 1ના છેદમાં 3નો સમ અપૂર્ણાંક કહેવામાં આવે છે. ચાલો નેક્સ્ટ, 24ના છેદમાં 36નું અતિ સંક્ષિપ્ત રૂપ જણાવો. આ પહેલા પાર્ટમાં આપણે આ ઉદાહરણ લઈને જ દાખલો કરેલો હતો. તો 24ના છેદમાં 36 એનો મતલબ છે કે મારે આના છેદ ઉડાડવાના છે. તો આના અવયવ પાડીએ તો 6 ચોક 24 થાય, અહીંયા છાંયે છાંયે 36 થાય. તો આ 6 6 છે એ ઉડી ગયા. હવે 4ના છેદમાં 6 વધ્યા, એટલે 4ના અવયવ પડે 2 ગુણ્યા 2 અને આના અવયવ પડે 2 ગુણ્યા 3. વળી પાછા 2 2 વયા ગયા, એટલે 2ના છેદમાં 3. રેડી? ફરીથી જુઓ, 24ના છેદમાં 36, હું આમ કરું કે 12 દુ 24 અને 12 તેરી 36, આ મને યાદ આવી જાય તો હું આમ કરું તો 12 12 વયા ગયા તો પણ 2ના છેદમાં 3 વધે. કદાચ હું આમ કરું 24ના છેદમાં 36, તો હું અહીંયા લખું કે 6 ચોક 24, એ આપણે પહેલાં જોયું કાં, તો આપણે બીજી એકાદાની ચાવી લગાડી. 9ની ચાવી તો આની અંદર લાગતી નથી, તો આપણે અહીંયા બીજી એક ચાવી આપણે 8ની ચાવી લાગે, 8 ચોક 32 ને 8ની પણ લાગે નહીં, તો 2ની ચાવી લગાડીને આપણે કરી જોઈએ તો 2 ગુણ્યા 2 દુ 4, 4 તેરી 12 અને 12 દુ 24, 2 દુ 4, 4 તેરી 12, 12 દુ 24. અહીંયા 2 તેરી 6, 6 દુ 12 અને 12 તેરી 36. હવે ઉડાડી દો, 2 2 ઉડી ગયા, 2 2 ઉડી ગયા, 3 3 ઉડી ગયા, તો પણ 2ના છેદમાં 3 જવાબ આવે. રેડી? તો આ થોડુંક આપણને અઘરું પડે.
પછી આપણી સ્પીડ આવે એટલે સીધું આપણે અહીંયા જ કરશું. 12 દુ 24 અને 12 તેરી 36, 2ના છેદમાં 3, સીધો જવાબ આવી જાય. ચાલો નેક્સ્ટ. પ્રેક્ટિસથી આપણને વધુ આવડે અને આપણી સ્પીડ પણ વધે. ગણિતના જે કાંઈ વિડીયો છે આપણે જોઈ લઈએ છીએ, પછી આપણે કાંઈ કરતા નથી તો આપણી મહેનત છે એ કાંઈ રંગ નહીં લઈ આવે. આપણે શું કરવું પડશે? ગણિત છે એ ગણવું પડશે. ગણિત છે એ ગણવાથી આવડે. ગણિતને આપણે ગણીએ તો એ આવડે. 2ના છેદમાં 5નો સમ અપૂર્ણાંક શોધો જેના અંશમાં 6 હોય. તો અહીંયા 2 છે અને છેદમાં 5 છે. હવે મારે અંશમાં 6 જોતો હોય તો આને હું 3 વડે ગુણું ત્યારે અંશમાં 6 આવે, તો એટલા જ વડે મારે નીચે પણ ગુણવા પડે. તો 2 તેરી 6 થયા અને 5 તેરી 15 થયા. આવો આપણો ઓપ્શન બી ઓપ્શનની અંદર જોવા મળે છે, 6ના છેદમાં 15. સમ અપૂર્ણાંક એટલે કે એના જેવો જ અપૂર્ણાંક, એ બેયની કિંમત સરખી જ થાય. આ 6ના છેદમાં 15ની કિંમત આ 2ના છેદમાં 5 જેટલી જ થાય. કેવી રીતે થાય? જો અહીંયા આપણે છેદ ઉડાડીએ તો અહીંયા 2 તેરી 6 થાય અને અહીંયા 3 પંચા 15 થાય. આ 3 3 વયા જાય એટલે વળી પાછું 2ના છેદમાં 5 આવી જાય. રેડી? તો અપૂર્ણાંકને સમાન સંખ્યા વડે અંશ અને છેદમાં ગુણતા અથવા તો ભાગાકાર કરતા કાંઈ ફેર પડતો નથી. આને આપણે ભાગાકાર કર્યો કહેવાય. 6ના છેદમાં 15 છે તો ઉપર હું 3 વડે ભાંગું તો નીચે પણ મારે 3 વડે ભાંગવા પડે. તો 6 ભાંગ્યા 3 કરું તો 2 જવાબ આવે અને 15 ભાંગ્યા 3 કરું તો 5 જવાબ આવે. તો ભાંગવાથી કે ગુણવાથી અપૂર્ણાંકની કિંમતમાં ફેર ન પડે તેવા અપૂર્ણાંકને આપેલ અપૂર્ણાંકના સમ અપૂર્ણાંક કહેવામાં આવે છે. જો 21ના છેદમાં 49નો સમ અપૂર્ણાંક શોધો જેના છેદમાં 7 હોય. તો હમણાં આપણે ઉદાહરણ શીખા એવું જ ઉદાહરણ અહીંયા બીજું આવ્યું છે. હવે મારે અહીંયા છેદમાં 7 જોતા હોય તો ભાંગા 7 કરવા પડે. સત્યુ સત્યુ 49 થાય, તો ઉપર પણ મારે 7 વડે ભાંગવા પડશે. તો હવે છેદમાં 7 થઈ ગયો અને અહીંયા 7 તેરી 21, 3ના છેદમાં 7, એવો આપણો આન્સર એ ઓપ્શનની અંદર જોવા મળે છે. જોઈએ નેક્સ્ટ ઉદાહરણ. વર્તુળાકાર પીઝાના 8 ભાગ કરવામાં આવ્યા, તેમાંથી કોમલે 3 ભાગ ખાધા, તો કેટલો પીઝા બાકી રહે?
8 ભાગ હતા, 8માંથી 3 ભાગ ખાઈ નાખ્યા. એટલે 8માંથી જો મેં 3 ભાગ ખાઈ નાખ્યા હોય તો મારી પાસે 5 ભાગ વધે. તો 8 ભાગનો પીઝા હતો એમાંથી 5 ભાગ બચે, તો 5ના છેદમાં 8 એ આપણો સાચો જવાબ આવે ડી ઓપ્શનમાં. 3ના છેદમાં 8 જવાબ ટીક કરીએ તો એ તો આપણે ખાઈ ગયા કહેવાય, વધેલો પીઝા નથી. એટલે રકમ છે એને બરાબર વાંચી અને જવાબ લઈ આવવાનો. ગણિતમાં એવું હોય, આપણે આવે એ જવાબ નહીં, જે જવાબ આવ્યો હોય એ જવાબ ટીક ન કરતા આપણે આ હંમેશા યાદ રાખીએ કે જે પૂછેલું હોય એવો જવાબ આપણે ટીક કરવાનો હોય. ચાલો નેક્સ્ટ. મહેશભાઈએ તરબૂચના 6 ભાગ કર્યા. મહેશભાઈ હતા એને તરબૂચ એક હતું, એના 6 ભાગ કરી નાખ્યા. તેમાંથી 5 ભાગ સુરેશે ખાધા. આ 6 ભાગ હતા એમાંથી 5 ભાગ સુરેશભાઈ છે એ ખાઈ ગયા. તો મહેશભાઈ માટે કેટલું તરબૂચ બાકી રહે? 6માંથી 5 ભાગ ખવાઈ ગયા હોય તો 6માંથી 1 ભાગ બાકી રહે. આ બધાને ખબર પડી જાય, 6માંથી 5 બાદ કરી નાખો તો 1 ભાગ બાકી રહે. એવો અપૂર્ણાંક 1ના છેદમાં 6 એ ઓપ્શનની અંદર આપણને જોવા મળે છે. ફરીથી જો કાંઈ ન સમજાણું હોય તો આ વિડીયોને ફરીથી તમારે જોઈ લેવાનો છે. અપૂર્ણાંકની જે કાંઈ આપણે પહેલા પાર્ટની અંદર સમજૂતી જોઈ હતી એને રિલેટેડ કેવા કેવા પેટર્નના દાખલા બને એ આપણે આ પેટર્નની અંદર જોયું છે. ઠીક છે, નવા વીડિયો સાથે નવી સમજૂતી સાથે આપણે ફરીથી પાછા મળવાના છીએ. અપૂર્ણાંકને આપણે પૂરેપૂરું ચેપ્ટર વ્યવસ્થિત અને સાવ નિરાતે સમજવાનું છે, જેથી કરીને આપણી અપૂર્ણાંકની અંદર કોઈ પણ જાતની પેટર્નમાં ભૂલ ન પડે અને રૂલ્સ છે આપણને એના સમજાતા રહીએ. ફરીથી નવા વીડિયો સાથે મળશું. Thank you very much. જય હિન્દ, જય ભારત.